થોડી વાર ભાઈ, હવે ચા હે ને પેલા ચા ને થોડી વાર મૂકી દો, હું બોલું છું. હવે કોઈ બોલતા નહીં, હું બોલું બહુ થઈ ગયું. થોડો ચા મૂકી દો, બધું સુખી થઈ જાય બધા. ઘડીક ચા મૂકી દો, બહુ બંધાણી લાગે ભાઈ, પરાણે માગે લે. વાહ, બસ બસ બસ, અડધી અડધી કિલો ભાઈ, અડધી અડધી કિલો, અડધી અડધી કિલો. એ ભાઈ એને નાખો થોડી કિલો ભાઈ. ચા મૂકી દો પેલા, ચા મૂકી દો. બોલતા ને ગાતા તાર ચા પીવાની, હું ગાવાનું ચાલુ થોડી વાર ચા પીવા. આનંદ કરવાનો, મોજ કરવાનો, બાકી દુનિયામાં કઈ છે નહીં. હું દુનિયામાં લોકોને હસાવવા માટે આવ્યો છું, મારો મુદ્દો એ છે. આટલો મોટો સમાજ છે મારો માલધારી સમાજ. હું જ્યારે તમને બધાને હસાવતો હોય ત્યારે મને એવું લાગે કે હું ભગવાનને હસાવતો હોઉં, કારણ કે આ દુનિયામાં બહુ ઓછા માણસો છે હસી શકે છે. માણસો હસવામાં તકલીફ છે. આખો દી માણસ ધંધો કરે, કામકાજ કરીને ઘરે આવે, પછી જ્ઞાનની વાત નથી સાંભળવી, એને જાજો દેકારો નથી સાંભળવો, એને આનંદ કરવો છે. એટલે હું દુનિયામાં આનંદ કરવા માટે આવ્યો છું, મજા આવશે. હું સાંભળવા જેવો માણસ છું, જોવા જેવો માણસ, તમે સાંભળજો, જોતા નહીં. વાહ, સારું ડખાવડું કામ તો છે. ફુલેશભાઈ ચંદ્રોડા બધા સ્ટેજ માથે પધારો અને સન્માન કરશે. વાહ, આમાં શું છે, ઘડીકમાં હું આખો પાડો ચૂકી ગયો, આને ખબર ન હોય, મારું બોલ આગી આગી લાઈન તૂટી જાય. ત્યાં સુધી હું ગીત ગઈશ, આ લોકો સન્માન કરે ને ત્યાં સુધી. અરે ભાઈ ગીત ગાવું પડશે, આ લોકો સન્માન કરતા બંધાવાનું નથી તમે ગયા, પબ્લિક ખતરનાક છે. એ મેં તો રાખી તારી ટેક મારા, બદલી નાખ્યા લેખ મારા, સુતેલા કિસ્મત જગાડતો મારો ગોગોજી મારે વેલો આવતો, એ મારો ગોગોજી મારે વેલો આવતો. મેં તો રાખી તારી ટેક મારા, બદલી નાખ્યા લેખ મારા, સુતેલા કિસ્મત જગાડતો મારો ગોગોજી મારે વેલો આવતો, એ મારો ગોગોજી મારે વેલો આવતો. જય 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 જય.
યાદ કરું ને વારે વેલો આવતો, એ મારા ભવ ભવના દુખડાઈ તો ભાંગતો. એ મેં તો રાખી તારી ટેક, મારા બદલી નાખ્યા લેખ, મારા સુતેલા કિસ્મત જગાડતો. મારો ગોગોજી મારે વેલો આવતો, એ મારો ગોગોજી મારે વેલો આવતો. એમાંય વડવાથી જગ્યામાંથી બાપુ બધા તારે બે લાઈન. એ મારા વડવાડા દેવને દોડી જાયું, મારા વડવાડા દેવને દોડી જાયું, ઈ તો વેગડે તી વાર્તાય હરે વેણ વાગે છે. એલા ધાંગધ્રા શેરના, ધાંગધ્રા શેરના, ધાંગધ્રા શેરના પથ્થર મંગાવો એના કુદરતના દેવળ બંધાય, એ હરે વેણ વાગે છે. મારો ધંધો ગાવા નથી, મારે પરાણે ગાવું પડે. હવે તમે ખાલી બેસી જાઓ થોડી વાર, મને ખાલી બોલવા દો, થોડી વાર બોલવા દો. મેં પૈસા લીધેનો ઉપયોગ કરો.
મારા પૈસાનો ઉપયોગ કરો ને કે પૈસા તમારા વ્યર્થ જાય છે. મારો ધંધો મને કરવા દો, થોડે બોલવા દો. મારું હૈયું ભરી આવ્યું છે કે હું રોવા માંડીશ. આવડો મોટો મારો માલધારી સમાજ અને કોઈ વાતને સમજીને એ કહેવાય ને, સમજો. વાહ, ભુવાજી બેઠા છે, સંતો મંતો બેઠા છે, આપ સૌ ગામના આખે આખો નગો પરિવાર બેઠો છે. ત્યારે હું અહીંયા તમને આનંદ કરવા માટે આવ્યો છું. ગાવાનું કામ તો સાગરદાન, નીતિનભાઈ, પરેશદાન ગઢવીનું છે. હું વિક્રમભાઈ તો અહીંયા બોલવા માટે આવ્યા છે અને મને લોકો Jokes થી ઓળખે છે, સમજ્યા ને? હું ઘણા ટાઈમથી એક ગીત સાંભળતો આવું છું, લગ્ન ગીત. બહેનો બહુ મસ્ત લગ્ન ગીત ગાય છે. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. બાપુ બેસો, લો, ધન્યવાદ. જો ભુવાજી સાંભળવા માટે હવે મને મજા આવશે. હવે તમે બધા સાંભળજો. વિવેકમાંના ભુવાજી વાત મારી પાસે બેઠા છે, મારી વિવેકમાં બેઠા માની લો, વાંધો નહીં આવે. જાઓ, હું બોલું? ઓકે, જાઓ. હવે કોઈ ના ફરમાઈશ ન દેતા થોડી વાર અને કોઈ સન્માન થોડી વાર લેતા નહીં. હું 10 મિનિટ કાઢ લઉં ખાલી. હા, હું ઘણા ટાઈમથી સાગર એક ગીત સાંભળતો આવું છું, લગ્ન ગીત. બેનો ગાય છે અને બેનો જે લગ્ન ગીત ગાતા એમાં કંઈક તથ્ય હોય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, ભરતા જાજે વેવાઈના માંડવી. આ ગીત તમે સાંભળ્યું છે. બેનોએ શું કીધું કે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. ને કે દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, ઓતરાદું, દખણાદું. પણ બેનોએ શું કર્યું? મોરને બે બાજુ મોકલ્યો. કઈ બાજુ? ઉગમણા દેશ, આથમણા દેશ. ઓતરાદો દખણાદો કેમ નો એકલો? બેનોને ખબર હતી કે ઓતરાદો દીવ છે અને દખણાદો દમણ છે. અહીંયા મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને મોરનું કોઈ ફૂલકું ફેરવશે. એટલે બેનોને સમજ્યા કે મોરને આપણી બાજુ જવા દેવો નથી. બે દિશા બરોબર છે, બરોબર છે. મને ખબર નહીં, મને ખબર હોય. હા, હમણાં એક મને ફોન આવ્યો હતો એડવર્ટાઈઝ કરવાનો. મને કે 1 લાખ રૂપિયા તમે મને આપશો, તમારે એડવર્ટાઈઝ કરવાની છે. મેં કીધું શું શું હલપલ હોયા કરો? હા, અમે જાતી મોજ કરી. આવો જોણા સાહેબ, વિજયભાઈ જોણા તાળિયા ગ્રાંતિ વધાવો. જોયું, ઘણા પૈસા ઉડાડી દીધા એને. રાખજે ખાન ના. મને એક ફોન આવ્યો હતો કે અકુબા એક એડવર્ટાઈઝ કરવાની છે તમારે. શું કે રમી રમો એવું બોલવાનું છે યુટ્યુબમાં, 1 લાખ રૂપિયા મહિને. મેં કીધું હું એવું નહીં બોલું, હું લોકો નો રમવાનું કહું, જુગાર નો રમશું, પણ રમી રમો આવું ન કહી શકું. ઘણા બધા બોલિવૂડના કલાકારો પણ બધા એડવર્ટાઈઝ કરે છે. યુટ્યુબમાં તમારો વિડીયો મૂકો પહેલા બોલવાનું રમી રમો, એટલે કે જુગાર રમો. મેં નહીં, એ મારાથી નહીં થાય પેલા, કારણ કે તમે જંગલી રમી તમે જોઈએ છે, બધા રમતા છે, કોઈ રમતા ના પાડો, ખાવા ધાન નહીં રે, હું ના પાડું. કારણ કે એમ એડવર્ટાઈઝ સાંભળી છે રમીની એડવર્ટાઈઝ. તમે સાંભળ્યું કે એડવર્ટાઈઝ ખબર છે? હું જંગલી રમી રમું છું સાહેબ, અને હું ભાડે રહું છું. પછી મેં મારા શેઠને શીખડાયું રમી રમતા. અત્યારે હું મારો શેઠ બે ભાડે રહીશ.
સાહેબ અદ્ભુત રમે છે, આપ એકવાર રમી જુઓ. સાહેબ તમે નહીં માનો, મારા મામા દીકરો રમી રમતો હતો. જ્યારે રમી રમવાનું શરૂ કર્યું ત્યારે બહુ ગરીબ હતો, અત્યારે એ ભિખારી થઈ ગયો છે. રમી રમો રમી રમો, આવી રમી રમાય. હું બધાને ના પડું કે આ ધંધો ના, હું કોઈ દી મેં સ્ટેજમાં સલાહ નથી આપી. પહેલી સલાહ આપું છું કે આ ધંધો ના કરતા, કારણ કે કંઈક લોકો બરબાદ થઈ ગયા. ઓનલાઈનમાં દીકરો એવો હાલે, કોઈ કહેવાનું છે ને ટક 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 સત્યાનાશ. જો બુઆજી મૂળ કાઢી જાય માણાના, પૂરું થઈ જાય, લોકો પગાર હારી જાય. રમી કોઈ દી રમવાનું નહીં જીવનમાં, બીજું ઘણું બધું રમવાનું રમે રાખો. મને ખબર ન હોય. મારો દીકરો આજ પહેલી વાર પ્રોગ્રામ હારે આવ્યો છે, એનું નામ છે ગૌરવ. પહેલી વાર આવ્યો છે, અદ્ભુત છોકરો છે. અને મારી ઓલું ઉતારે બધું, અને મને ઓલું શું કહેવાય, ઓલું વાયરલ કરવો કે પપ્પા તમને ક્યાંય પકડતો, ક્યાં પકડશે મને ખબર નથી. આવ્યો છે. હમણાં મેં એને સાયકલ લીધી હતી, નાની હતી સાયકલ. સાયકલ પછી હું સાયકલમાંથી હું બેઠો, મેં કીધું બેટા ગૌરવ, હું સાયકલમાંથી બેઠો છું તારી નાની, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે તો હું કહીશ તો. કીધું મને ખોટું નહીં લાગે, તું મને કે, હું તારી સાયકલમાંથી બેઠો છું નાની એવી, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી સાયકલમાંથી બેઠા છો ને તો અમે કેવા લાગો છો ખબર છે? બધું કેવો કે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠે એવા લાગો. મને મહિષાસુર કીધો. આવો છોકરો છે તો અદ્ભુત છોકરો છે, પણ ખબર ન હોય, ખબર જ હોય. હા, હમણે અમારો એક સગન છે મારા બાજુના ગામમાં, એના 45 વર્ષે લગ્ન થયા પહેલી વાર. ઘણું ખેમો, 45 વર્ષે લગ્ન થયા. જેથી લગ્ન હતા ને તેથી જ વરસાદ ખાબક્યો. એટલો વરસાદ આવ્યો ને લગ્ન રમણ ભમણ થઈ ગયા સગનના. તે સગન વરસાદ આરે બાઈજો. હે એ કે હું 45 વર્ષ ખેમો, તું એક દી નો ખેમો, મારી વખતે જ આવ્યો. એટલે અમુક નું મૂળ કાઢી નાખે, નો ભાગ્યો હોય તો નો જ આવે. હું પેલા ફેસબુક વાપરતો તો તમે બધા ફેસબુક વાપરતા હશો, હવે હું ન વાપરતો, કારણ કે મને એવો શોખ હતો મારો મારો વિડીયો મૂકી અને મારી મારી કોમેન્ટ વાંચી. તો 10 લાખ મારા ચાહક હોય તો 200 મારા વિરોધી પણ હોય. હારી ને ખરાબ બે કોમેન્ટ આવતી. હું મારી આમ કોમ ભુવા જાય, ગમન ભુવા આયા, જોરદાર તાળીના ગ્લાસથી વધાવો, ગમન ભુવાજી આવે છે, મારા ખાસ મિત્ર છે. સાચું ને? સાચું કે આવો ભુવાજી, થોડા કોઈ બોલતા નહીં, ભુવાજી બેસી જાય છે. વાહ, બે જાઓ ભુવાજી, આયા બે જાઓ નજીક. આખા ગામ રામ નામ કરવા જાય ભુવાજી ખરા ને? હું ભુવાજી જેવો લાગુ હો, શું નહીં? હજી મને કોઈ ઓળખી જ નહીં. કોઈ મને ભુવાજી કહે છે, કોઈ મને યુપીનો ભયો કહે છે, કોઈ મને ગુંડા જેવો કહે છે. હું કોણ છું મને ખબર નથી પડી. અને કલાકાર તો કેમ થઈ ગયો હજી મને ખબર નથી પડી. ને કે મારું મોઢું છે કલાકાર જેવું, પણ થઈ ગયો, થઈ ગયો, હાલે છે. એક ભાઈ મને મળ્યો, મને કે હે તમે ભુવાજી છો? મેં કીધું હા. એ કે મને એક દોરો કરી આપો ને. મેં તમે કેવા છો? એ કે અમે હોની છીએ. મેં તમે એક કરી આપો ને.
દોરા સામે દોરો હોની પર મોરો કે અમારો થાય 1.5 રૂપિયા દોરો, ભુવાજીનો એનો થાય 10,000. એટલે અમારું બધું એવું છે. એટલે મારા ઘણા બધા ચાહકો છે, લાખ ચાહક હોય તો 200 વિરોધી પણ હોય. એટલે મારો વિડીયો મૂકીને હું મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો હારી ખરાબ બે કોમેન્ટ આવે. હું વાંચું ને તેમાં આવે વાહ હકાભા, ખુશ થઈ જવું. કોને લીખવા? વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી દીકરો છું તા હું મરો પડ્યું, સાલો કોને લીખવું છે? અને એવા સાલા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. પણ મેં બે ત્રણને ગોત લીધા, મેં બે ત્રણને ગોત લીધા, તે મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મને ગાળી દેતો હતો કોમેન્ટમાં. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મેં એવા હું ઘંટી આંકતા, હું કલાકાર હમણાં થયો છું, કલાકાર શું તો મને ખબર જ નથી હજી સુધી. મને એટલે ખબર પડે કે હું ગઢવી છું. મારામાં કોઈ હજી પવન આવ્યો જ નથી કલાકારનો. હું ઘંટી આંકતા તો અહીંયા બેસી ગયો છું અને એવો ધંધો મસ્તીનો ગોયતો છે, કોઈ એક રૂપિયાનું આમાં રોકાણ નથી. એક સાલ ને જબો પહેરીને આ હાલતા થયા, લાખ રૂપિયા 1.5 લાખ રૂપિયા ફોટ લઈને હાલતા. અને આવો ધંધો હોય, આમાં એક રૂપિયાનું મૂડી રોકાણ છે જ નહીં. અહીંયા કદાચ મારા 2 લાખ નક્કી કર્યા હોય અને મને ન આપે તો મારું જાય છે. પણ અહીંયા આપી દઈશું, અહીંયા આપી દઈશું. આ બધા નંગ ઉપર હારામાં આવે. આ તો ખાલી મજાક કરું છું, આ પણ મસ્તી કરું. એકવાર ભુવાજીએ મને પ્રોગ્રામ આપ્યો ને, એટલે મેં પ્રોગ્રામ પૂરો કર્યો. મને કે સોગપા શું આપવાનું? કીધું તમે જે આપવાના હોય એના કરતા 500 ઓછા આપો. મને કે અમે 500 જ આપવાના હતા, હવે શું ઓછું લેવું? હા ભુવાજી છે મિત્ર, બહુ હારા ગમન ભાઈ સાંતલ એકવાર જોરદાર તાળીના ગ્રાતે વધાવો. આપણું સમાજનું ગૌરવ છે. અને ગુજરાતનો પહેલો કલાકાર મેં જોયો છે કે 2 વાર પ્રોગ્રામ બંધ કરી દે પછી ચાલુ કરે ને તો એવો ને એવો જ હાલે. આ પહેલો કલાકાર છે. ને કે બંધ કરો એટલે વાર્તા થાય પૂરી, શટર થઈ જાય, તમારું પડી જાય, પૂરું થઈ જાય. આને કહેવાય દીપોમાની કૃપા. એટલે અદભુત છે. અમે ન કરી બંધ 2 વાર, કારણ કે અમારે ખાવા ધાન ન રહે. એ ધંધો કરે. હું વધુ વધુ Jokes મારા બાપુના કહું, વધુ વધુ, કારણ કે હવે મારા બાપુનું આખું ગુજરાત ઓળખે છે. ભુવાજીએ મને કીધું ત્યારે કે તમારા બાપુની વાત કરજો, કારણ કે મને બીજાના બાપમાં તો ભરોસો રહ્યો નથી. હું મારા બાપુનું કહું છું. મારા બાપુ 700 વીઘા જમીન હતી મારા બાપુ પાસે. મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. એક વીઘો રહેવા દીધી ને હું ગાતો હોય, હું શાંતિ વાડીનો બેઠો, ના વાડીની લીલી વાડી કરી નાખી, પૂરું કરી નાખી, સીધા રામ. હમણાં એક દરબારની આ પ્રોગ્રામ હતો અને એવડો મોટો પ્લોટ હતો, એ હું પ્રોગ્રામ કરવા ગયો. મેં દરબારના દીકરાને કીધું અહીંયા આવો, આવડો મોટો પ્લોટ છે, આવો સાહેબ. સાહેબને જોરદાર તાળીના કરતી વધાવો. વાહ, દેત્રોજ પોલીસ સ્ટેશન સાહેબ નારાયણભાઈ દેસાઈ, જોરદાર તાળીના કરતી વધાવો. કહું ઓફિસર આવે આપણા સમાજમાં એટલે ગર્વ લઈ જ લેવાનો. હું એ ક્યાંક ને ક્યાંક આપણા સમાજના નું કાયમ આવે, સમજ્યા ને? સમાજનું ગૌરવ લેવાનું, એની જવાબદારી નહીં લેવાની.
સમાજ તો ગૌરવ લેવાય, સમાજની જવાબદારી ન લેવાય. ને કે આપણે ભૂલ કરી નાખી. એટલે આ ગૌરવ લેવા જેવી વાત છે. સાહેબ આવ્યા છે અને સાહેબની હું બે ત્રણ વાત કરીશ. સાહેબ પહેલે સાહેબ દેખાય કે નહીં? દેખાય સાહેબ, દેખાય છે. હા, હું ચા હતો. હા, હું પ્લોટ હતો મોટો જબરો ડાયરામાં. મેં દરબારને કીધું અહીંયા આવો, એના દીકરાને કીધું આ પ્લોટ છે, અહીંયા તમે શું બનાવવાનો હો? એ કે આ પ્લોટમાંથી મારા બાપુ પાર્ટી પ્લોટ બનાવવાના આયા. કીધું ભાગશાળી છો કા? તમારા બાપુ પ્લોટમાંથી પાર્ટી પ્લોટ બનાવવાના છે. મારા બાપુએ પ્લોટની આખી પાર્ટી કરી નાખી. પી ગયા ભ ભ.